કરી લીધા છે. ઝીંકુ પણ આવ્યો હતો દર્શન કરવા માટે. થીમ રાખેલી છે ઓપરેશન સિંદૂર.
કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હવે ઝીણકુ ગયો છે ટ્યુશનમાં અને નાસ્તા પાણી થઈ ગયા છે અને આ ગાડી ધોવાનો જ પ્લાન છે, તો વિડીયોમાં બના રહેજો. આજે આપણે ફોર વ્હીલ છે એ ધોઈ નાખશું બપોરે બે વાગે, રુદ્ર આવે પછી, એટલે પછી ધોવાઈ જાય વ્યવસ્થિત, એટલે પછી તમને બતાવું ગાડી કેવી લાગે. અત્યારે આવી જ છે, પછી ધોવાઈ જાય પછી બતાવું કેવી છે. ક્યાંય નહીં જવાનું થાય તો ધોવાનો પ્લાન છે, બાકી ચાલો મળીએ. તો મિત્ર, હવે દક્ષ આવી ગયો છે ટ્યુશનમાંથી. આવતા બેર બ બીજું કઈ વસ્તુ નહીં. લાવો દસ રૂપિયા
મોબાઈલ આ દસ રૂપિયા નથી, મોબાઈલ
ભાગના. તો
એ વીસ રૂપિયા લાય, એ
લેવો.
મોબાઈલ શું કામે?
દસ રૂપિયા લાય. તો આ ત્રીસ જ છે, ચાલી દેવાના હતા, લાય.
દસ રૂપિયા વી બાય
નહીં નહીં, વી અટાણમાં ઉઠતા વેર વીસ વાપરી નાખ્યા.
જો વાપરી નાખ્યા ને
નહીં નહીં, માર નથી કઈ કરવી, લાય મન દે.
વીસ રૂપિયા વાપરી નાખ્યા.
હા, વીસ વાપરી નાખ્યા એની. હાલ હાલ હાલ, હું ઓલ બનાવ્યું એ ખાઈ લે, ઓલ હાંબો ને કર્યો ને એ ખાઈ લે. બાકી તું મને છે ને પછી દસ રૂપિયા લાય.
પણ મેં લઈ લીધો ભાગ, મેં ભાગ લઈ લીધો.
નહીં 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 નહીં, વીસ જ માંગવાના હતા, દસ જ.
મારો શેટી ઉપર પડ્યા દસ રૂપિયાનો ભાગ, દસ રૂપિયાનો ભાગ.
જો સોર, જો સોર.
એમ નહીં તો તું ખોટું કેમ બોલેલા?
મેં તો મેં તો મમ્મી ત્રીસ રૂપિયા દીધી દીધા, મમ્મીએ કઈ ન કીધું.
ટાટાને તો કહું છું, મને ખબર નહોતી. હું તો કહું સાલી રૂપિયા આવી છે, તો કહું ત્રીસ જ છે.
મેં ભાગ લીધો,
હાલ હાલ હાલ,
મેં ભાગ લીધો.
ક્યાં દસ રૂપિયા?
તો મિત્રો જો હે ને દક્ષને બહુ ખોટું બોલવા માંડ્યો હે.
તમે તો વ્રત રહ્યા ને, તમે તો વ્રત રહ્યા ને દાદીના, દાદીના એક નદી ખાવાની ને તમે.
કોણ? હા તે હું તો વ્રત રહી, આજ પાયસમ રહી. હાલ તું ખાઈ લે. મારે તો હાંબો ખાલી ફરાર કરવાની હોય, હાંબાની હાંબો ખાવાનો હોય
લાવો મારા ટીવીમાં લેવો, લાવો મારે જોવું મોબાઈલ.
તો મગ ભાત બનાવી દઉં ને તારા હાટું.
ચાલો મિત્રો, તો હવે હે ને આપણે ગાડી ધોવાની છે, તો રુદ્ર આવે ત્યારે ગાડી ધોવાનું ચાલુ કરશું.
પણ આમ ન હોય, પહેલાથી બનાવો.
કા
કાટલો તો હેરખો કરો.
હાસી વાત.
તો મિત્રો આજે પાંચમ અને રેક છે, તો મારા ઘરના મારા બા પાછળ રહ્યા છે રેક, એના માટે ફૂલ બૂલ તોડે છે. અને આપણે બે વાગે ગાડી ધોવાની છે. આજે રેક હતી અને પાંચમ કહેવાય છે, એની વાહે મારા ઘરના રહ્યા છે આ બસ.
તો ભાઈ હવે અત્યારે પપ્પા અહીંયા ધોઈ છે ગાડી. ગાડી હવે પપ્પાએ ચમકાવી દીધી છે. જોજે પપ્પા ગાડી ધોઈ છે, ગાડી હવે ચમકાવી દીધી છે ગાડી. અને મેં અહીંયા એક કાંડ કરી નાખ્યું હે, મમરા ઢોર નાખ્યા હે, મમ્મીને ખબર હે નહીં. અને જીનકુ અહીંયા મોબાઈલ જોઈ છે એટલે મમ્મી એને ખીજાઈ છે.
હા, ખીજાય જ ને, પણ એના ભલે મારી હોય ઝાપટ, પણ તું સમજતો જ નથી.
લઈ આલે.
મોબાઈલ નીકળો જોશથી.
મિત્રો, આપણે આવી ગયા છે સરદારબાગ ઝાંસીના પૂતળે, જ્યાં આપણે ગિરનારી ગિરનારી ગણેશ મહોત્સવ હાલે. હાલ હાલ આવો સુંદર નજારો છે. ગણપતિ બાપાની સ્થાપના કરેલી છે. ગિરનારી ગણેશ મહોત્સવ કરી લીધા છે. ઝીંકુ પણ આવ્યો હતો દર્શન કરવા માટે. થીમ રાખેલી છે ઓપરેશન સિંદૂર. ને અત્યારે સંજયભાઈ બી હાજર છે, આપણા ધારાસભ્ય જુનાગઢના. ચાલો હવે મળીએ આપણે ઘરે.
સો ગાઈઝ, હવે અત્યારે છ થયા છે. પપ્પા અહીંયા મમરા ખાય છે અને દાદા હલવા જાય છે. દાદા સીધ જાઓ.
હાલવા.
બાઈ ગયો. અને ઝીંગો અહીંયા બેઠો હે અને આજે ખાવા મમ્મી બનાવે છે જોરદાર વસ્તુ. હું બનાવો હો મમ્મી?
પનીર.
પનીર બને છે અહીંયા પનીર. જો એક નંબર પનીર બને છે.
પનીર તો બની બની ગયું, એ તો બટેટા પૌવા, ઓલા બટેટા ભાત છે.
ઓલું બટેટા ભાત છે, અહીંયા રહ્યું પનીર. હાલો મમ્મી, મને ખાવાનું આપજો.
રોટલી બનાવવાની બાકી છે હજી.
ઓહો હો હો, બાકી આપણે હું ખાઈ લે. તો હવે આજના વ્લોગમાં બસ આટલું જ. મળું હવે તમને કાલે નવા વ્લોગમાં. Bye bye, see, good bye and take care. Subscribe કરજો, લાઈક કરજો, શેર કરજો.